શિયાળાના તો દાડા આવ્યા, નાવાની છે રજા રે. કોક તો હાથ પગ ધોશે, કોક એમનેમ રહેશે રે. લ્યો બોલો, શિયાળો આવી ગયો, હવે નાવાની રજા. કોક હાથ પગ ધોશે, મારી જેવા હશે ઈ એમનેમ રહેશે.
આ ગીત તને જ મેચ થાય, તે બનાવ્યું ને તું ને તું લાગુ પડે. નાવાનું તો આળહુડો છો જ તે તું પહેલેથી.
નવાય નહીં હો.
નાવાનું થોડું પાણી ખરાબ થઈ જાય ને પાછું નાવી તો પાણી મેલું થાય. આપણે મેલા કોઈ દિવસ છે તે થાય. હું શું કહું, ઊંઘ આવે છે તને?
સાંજે ટાઈટ વાતી હતી ને તે ઊંઘ જ ન આવી.
લાગતું તો ના. ઓલા હું શું કહું, માર્કેટ અત્યારે બહુ ઊંચી હાલે છે, ઊંચી નાળિયેરીની.
નાળિયેરીની?
હા, તે આપણે નાળિયેર ઉતારી લેવી અને મોકલી દેવી બજારમાં, પૈસા તો આવે.
પણ તમે નાળિયેર ઉપર ચડી શકો?
ના ના.
હું નાળિયેર ઉપર ચડી શકું?
ના ના.
નાળિયેર કઈ પાણીથી પડે?
ના ના.
તો કેમ પડશું આપણે નાળિયેર?
એ તો કાંક વિચારવું પડશે કા. નથી તું સડી શકતો, નથી હું સડી શકશું, પણ આંબા તો પડશે ભાઈ. પૈસા હવે પૂરા થઈ ગયા તો પૈસા હા.
હું શું કહું? મારી પાસે એક પ્લાન છે.
હા, તારી પાસે પ્લાન હતો આ?
તમે જુઓ.
અમલ તો મારે કરવાનો.
તમે જુઓ.
હા.
સાંભળો.
હા. હે? હાલ બરાબર છે, હાચી વાત છે તારી. નકર આ નાળિયેરી ઉપર હું ચડીને તો નાળિયેરી મને એમ આમ ઢળી જાહે એવું થાય, આ હું ઢળી જાય એ તો ફાઇન.
હાલો.
હાલ કરી નાખવી આજ ફેસલો. ચપ્પલ તો પહેરેલા, ઊભો રે મારી વાટે. બોલો લ્યો, સોના ના નાળિયેર આવ્યા અને ઓલું ગીત, આજ મારે હોનાનો સૂરજ ઉગ્યો. એ ભૂરા, હાલ, હોનાના નાળિયેર આવી ગયા, જો કેવા જગારા મારે, સમ સમ સમ.
હાલ, આંબી લેવી. ભાવ વધારે આવશે, પૈસા વધારે આવશે, માલા માલ થઈ જવાના આજ તો.
પકડો, ચાલો.
હાલ, ચડી જા લે.
હલો, હલો.
નહીં મેળ પડા. પણ તું હું કેમ હલે આમ, આમ નાળિયેરી ને હલાયો?
નાળિયેરી ન હલતી?
નહીં.
હું હલ્લું?
મને એમ લાગે તું મને ખેવાનું, મને તું મને ખેંચતો હશે આમ. હાલ. હાલ તો તું સડી જા, હું ઘડીક ઊભો રહી જાઉં, લે.
કદાચ તમે જોવો, બધાય નાળિયેર પાડી દઉં ને, તમે આઘા રહેજો ને કે તમારા માથામાં પડશે.
હાલ, સડી જા. બોલો, લ્યો, નાનો હતો ને ત્યારે આમ જ વળ ખાતો. ટેકો આપું? બુંદી નો આપું કે થાંભલી નો? હાલ ભૂરા. પગ કેમ આમ વાંકા સુકા થવા માંડ્યા?
હે? હવે નહીં ચડાય ઓ ભાઈ.
થોડુંક થોડુંક. આમ શું નાળિયેર તારી પાસે આવે છે?
એ,
એ, એ, એ, અવાજ કેમ આવો?
એ, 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 એ.
ઓ બાપલિયા.
ઓ બાપા, ઓ બાપા.
હા, નક્કી બગડી ગયું. હે?
ઓ બાપા, ઓ બાપા.
એ ભૂરા, વાગ્યું નથી ને?
બાપા.
હું છું?
મકોડો ભાંગી ગયો એવું લાગે.
તારા પણ મકોડા જ ભાંગતા હોય એવું લાગે.
બાપા.
ના, ના, હવે મકોડો તો જીવતો છે, હે? જોતો હાલ્યો જાય.
હે?
જોતો, ઈ તો જીવતો છે.
ઈ મકોડો નહીં.
હે? લે, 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 પાછો પડી જા. અહીંયા કઈક પ્લાન બી ને સી ને ડી ને એવું લાવ ને કઈક તો ઓફર સોનાનું છે. આય.
વાહ ભાઈ વાહ.
આય.
હે?
આય.
આ તો નાળિયેર પડી જવા.
આય. આય.
જરીક આખું રહ્યું હવે, જરીક.
આય.
ભાઈ, એમને સીધા સીધા વયા જાઓ માથે હાવ.
એ, હજી અઢી વીઘા જોતી લાગે તારે તો. આય.
વાહ ભાઈ વાહ.
આય. એ ભૂરા, બગડ્યું નહીં ને? આ ઘરે જા, બગડી તું તે. આય હા. હવે ઉતરવું પડશે, અઘરું પડશે. ઓલી ફિલ્મ તો ત્રણ દી થઈ ગયા. હાફી ગયો.
मैं हूँ डॉन, मैं हूँ ડોન.
ભાઈ હલવાણા લાગે હરખાય.
मैं हूँ डॉन, कहाँ से आया? मैं हूँ ડોન. અહીંયા હલવાનો.
હે?
પરો ખાઈ લીધો પણ પગ હરે છે. હવે નહીં, પૂરું થઈ ગયું. ભાગજો, ભાગજો પૂરા, ભાગજો. હજી મકોડો ઓલો થઈ ગયો.
હું કહું,
હા.
આપણું કામ નહીં હો.
નહીં ને.
આમ બોલા બે આવ્યા છે.
હા, સોનાના નાળિયેરમાં હલવાડ દેવી.
આવવા દો ને.
બાવળિયા હલવાડિયા તો ભલે આવતા. જો ભૂરા શેડા પડોશી આવી ગયા, હવે આપણે ટેન્શન નહીં. એ
પૂરા દાદા.
સીતારામ.
નમસ્કાર, આવો આવો.
શું કરો તમે નાળિયેરી વળી?
આમ જો તો ખરો,
સોનાના નારિયેળ હે?
પહેલી વખત અક્કલની વાત કરી તે.
હા,
એમી
હોનાના હોના નહીં, હોના ના થાય.
જોયાના લાગે છે.
હા.
એક કામ કરો, અમારે હપ્તો છે 5000 રૂપિયા ઉછીના જ હવે. હે, બીજું કઈ બધું જવા દો.
પૈસાની વાત ન કરો હો તમે.
5000,
ખાલી 5000.
અલા પૈસા હાટો તો એમ ઠેઠ સડીની હેઠે ઉતરવી છે એવી કારુના સડાતું ના
5000, પાંચ મારે પાંચ આને, એવું છે. 5000 આપવું ઉછીના, કયો એ કામ કરી દેવું, 5000 ઉછીના આપવા પડશે.
તો દઈ દેવી આપણે એને.
તો આપણે તો કાંઈ થવાનું નથી.
નહીં, નથી તું સડી શકતો, નથી હું સડી શકતો, ભલે ની ટીંગાણા કરે. આમે હોનાના હોનાના કરીને ઈ આંબી તો લે, એ ફાઇનલ જ છે. લોભીના માલ ધૂતરા ખાય. હાલો, એ આમ હાલો હાલો બોલો.
હા,
એ તો નાળિયેર આંબાની વાત કરી, નાળિયેર તો
અમે કે હોનાના છે, એક આદુ આવી જાય, ફોન થઈ જાય.
એટલે એ સોયત્રું છે, આમ ચાલુ છે ખાલી.
અને એવું નીકળે માથે નહીં.
એ તો પડે, બધું રિસ્ક લેવું પડે ને, મફત આવે.
તમે કીધું હોનાનું છે તો તમને ખબર ન પડે તે પાડ લે એમ, પણ ન પડ્યું.
હા તો બોલો તમારે
તો બોલો, 5000 ઉછીને આપજો.
પૈસા દો 5000 ઉછીના
હા,
પહેલે પાછા હો
પેલી પાછા
એટલે પાછા
ઉશીના તે 15 દી ની વાર છે, વિચાર કરી લ્યો, નકર અમે તો આગળ ઓલા કાળુભાઈ ના માણસો આવશે એને કહી દેવી તો.
એને હું ભાગમાં રાખ્યા તમે તો
ના ના, એને દાડીએ જ તે.
ભલા ભાગમાં રહેવું
તમારે પાડવાનો છે કે હું અલંગથી ક્રેન લઈ આવું?
ભાગમાં
ક્રેંગ નહીં, અમે કહી દેવું ભાગમાં, પણ ભાગમાં ન રહેવા દર વખતે છેતરી.
ભાગમાં રહેવું છે.
ભાગમાં નહીં, 5000 આપશો ને
5000 આપજો.
કે ભાગમાં રાખવા
ના ના, પૈસા આપી દેવો અમે.
એમ?
5000 આપી દેવું,
હા તો અમે પાડી, તમે જાઓ બરાબર.
ભાગ ભાગની વાત. હા,
અમે આવો તો બધા નાળે રેઠા 5000 રૂપિયા દો બે ને પાંચ, એક એક ના હો.
નાળિયેર જ તે હો, બીજું કઈ ન પાડતા, પાડસા બાડસા રાવા દેજો.
નહીં નહીં નહીં,
બીજું કઈ નહીં પડે,
હાલ
5000 આના, 5000 મારા,
કાંઈ વાંધો નહીં.
અઢી અઢી મારા છે હો.
તો આમાં નથી કરો. અરે બોલ
એ હાલો હાલો હાલો.
હવે 5-5 હજાર આપી દેવું.
આપી દીધા.
હા એમ.
આમ તો આપણેથી કાંઈ નાળિયેરની પાંદડું પડવા દે.
હા એમ, હા એમ, ભલે આમ હવે.
આવડી મોટી લાંબી કેમ પડશે કેમ
ટ્રાય મારી.
ભાઈ?
હા,
મને સડવા દે પેલા.
પકડી રાખું, નારિયેળ પડી ન
ભોલા તું ટ્રાય માર, મારથી ના થાતું લાગતું. તું સાઈડ તો
તો હું નહીં સડી શકું, કેમ લાગે?
એક કામ કરી, કર છૂટા પાણા ઘા, પડે કે ન પડે?
તો છૂટા પાણાના ઘા નહીં, એક ટ્રાય મારું હાલ.
પેલા તું ટ્રાય માર લે, પછી છૂટા પાણા ઘા કરી ન થાય.
હા,
લે હું આમ પકડી રાખું, નાળિયેર પડે તો તુંય પડ તોય તે. છીટ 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 છીટ, સડાડું સડાડું. એલા કાંઈ લઈ
નહીં મેળ પડે,
કા કેમ છું?
નહીં થાય, બહુ ઊંચી છે.
મેં કાંઈક કરું તો એક કામ કર, હેઠળ ઉતર, છૂટા પાણા ઘા કર. હા પડ પાણા ઘા કરો. અહીં તો માથા ન પડે, આ નાળિયેર નહીં પડે ને આ પડશે.
એ ભાગ્યા ભાગ્યા.
માથે નો આવે ના ઘા કર તું, મારી વાહ કા ચડાય તું? એ માથે નો આવે. અલા સાલતરો ને હવે પાણા ઘા કર.
ઓય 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 ઓય, આ શું કરે તું? એલા મુંડી તોડી નાખી મારી. તું ક્યાં રહી?
ઘા કરવાનું કોને કીધું? એક તો અહીંયા શેર માટીની ખોટ ને તું અહીંથી પાણા બીજાની વાડીમાં જવા ગયો.
એવું તો એક તો આમી બાજુમાંથી અહીંયા ગોઠવા,
હા,
એ કેટલું બળ કર્યું પણ સડાતું નથી, ઘા કરીને પડ્યા તો
ઓલું ટીપે ટીપે સરોવર ભરાય એમ અહીંયા વાડિયું ભરવી તું બાજુનું વાળીમાં નાખે.
પડતા નહોતા તો શું કરું?
તો
ઘા કરવાના.
હા
અમે ન પાડી દઈ એમ ઘાયા ઘાયા પડતા હોય તો
હા, તો એમ બાજુની વાડીમાં છે ને એના પણ આમ નો ઘા કરવી ને અહીંયા નો ઢગલો કરવી.
તો જો હું હજી એક વાર છોડું તમે જો પડાઈ જાય આમાં. ના એ ન પડે પણ હું પણ પકડી લેજો પાછા.
એક તો પાંચ. હા, એ
ભલે પડે પણ નાળિયેર પાડતું.
અમે ખાલી 5,000 ની જ વાત કરી. મરી જાવ બાપા.